પવિત્ર ચૈત્ર માસને ભર ઉનાળે 10 દિવસમાં બે વાર ધુમ્મસ જોવા મળી રહ્યું છે. હાલ ઉનાળાના સમયે તો ધુમ્મસ લોકો આશ્ચર્યમાં પડી ગયા હતા કે ઉનાળામાં ધુમ્મસ જોવા મળી રહ્યો છે. પવિત્ર ચૈત્ર માસને ભર ઉનાળે 10 દિવસમાં બે વાર ધુમ્મસ જોવા મળી રહ્યું છે. હાલ ઉનાળાના સમયે તો ધુમ્મસમાં લોકો આશ્ચર્યમાં પડી ગયા હતા. ઉનાળામાં ધુમ્મસ જોવા મળી રહ્યું છે. ડભોઈ તાલુકા અને શહેરમાં આજરોજ વહેલી સવારે મોટા પ્રમાણમાં વાદળોમાં ધુમ્મસ છવાયું નજરે પડ્યું હતું. ડભોઈ તાલુકા અને શહેરમાં એકાએક વાતાવરણમાં આવ્યો પલટો. વાતાવરણમાં ધુમ્મસ આવતા હિલ સ્ટેશનો જેવો માહોલ વહેલી સવારે જોવા મળ્યો હતો અને વાતાવરણમાં ધુમ્મસ વધતા વાહન ચાલકોને ગાડી ચલાવવામાં તકલીફો પડી હતી. ઉનાળામાં શિયાળા જેવો માહોલ જોવા મળ્યો હતો. ડભોઈમાં માહોલ હવામાન વિભાગે માવઠાની કરી છે આગાહી. ગાઢ ધુમ્મસના કારણે નજીકમાં ઉભેલ વ્યક્તિના દેખાવાની સ્થિતિ સર્જાતી હતી. વાહન વ્યવહાર પણ ખોરવાયો. ગાઢ ધુમ્મસના કારણે વાહન ચાલકો લાઇટ સળગાવી ધીમી ગતિ પર ચાલી ગાડી ચલાવવા મજબૂર બન્યા હતા અને વહેલી સવારથી ગાઢ ધુમ્મસ સર્જાતા વાહન ચાલકો મૂંઝવણમાં મુકાઈ ગયા હતા. એક તરફ સૂરજ અને એક તરફ ગાઢ ધુમ્મસ દેખાતા ધુમ્મસના કારણે નેશનલ હાઈવે ઉપર મોટા વ્હીકલોના ચક્કાજામથી વાહનો થંભી ગયા જોવા મળ્યા હતા.